સદગુરુ
દેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હે જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
એ જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
સાતમાંથી સમજી લે સાર રે, એક વાર નક્કી નિર્ધાર છે.
સાતમાંથી સમજી લે સાર રે, એક વાર નક્કી નિર્ધાર છે.
સોમવાર કહે સદા ગુરુને સંભારજે.
સોમવાર કહે સદા ગુરુને સંભારજે.
સાવધાન થઈને તું ગુરુ ગીતા વાંચજે.
સાવધાન થઈને તું ગુરુ ગીતા વાંચજે.
આત્માનો કરજે ઉદ્ધાર રે, એક વાર નક્કી નિર્ધાર છે.
આત્માનો કરજે ઉદ્ધાર રે, એક વાર નક્કી નિર્ધાર છે.
જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
સાતમાંથી સમજી લે સાર રે, એક વાર નક્કી નિર્ધાર છે.
સાતમાંથી સમજી લે સાર રે, એક વાર નક્કી નિર્ધાર છે.
મંગળવાર કહે મહામંગળમય મૂર્તિ.
મંગળવાર કહે મહામંગળમય મૂર્તિ.
ધ્યાન ધર ધ્યાન ધર અહર્નિશ ઉરથી.
ધ્યાન ધર ધ્યાન ધર અહર્નિશ ઉરથી.
આનંદ મળશે અપાર રે, એક વાર નક્કી નિર્ધાર છે.
આનંદ મળશે અપાર રે, એક વાર નક્કી નિર્ધાર છે.
જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
સાતમાંથી સમજી લે સાર રે, એક વાર નક્કી નિર્ધાર છે.
સાતમાંથી સમજી લે સાર રે, એક વાર નક્કી નિર્ધાર છે.
બુધવાર બતાવે છે બુદ્ધિ શુદ્ધ રાખજે.
બુધવાર બતાવે છે બુદ્ધિ શુદ્ધ રાખજે.
સંત હરિદાસમાં દિવ્ય ભાવ રાખજે.
સંત હરિદાસમાં દિવ્ય ભાવ રાખજે.
પ્રેમથી પ્રભુને પોકાર રે, એક વાર નક્કી નિર્ધાર છે.
પ્રેમથી પ્રભુને પોકાર રે, એક વાર નક્કી નિર્ધાર છે.
જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
સાતમાંથી સમજી લે સાર રે, એક વાર નક્કી નિર્ધાર છે.
સાતમાંથી સમજી લે સાર રે, એક વાર નક્કી નિર્ધાર છે.
ગુરુવાર કહે ગુરુ વિના અંધકાર છે.
ગુરુવાર કહે ગુરુ વિના અંધકાર છે.
પ્રગટ ગુરુ હરિ મોક્ષ તણું દ્વાર છે.
પ્રગટ ગુરુ હરિ મોક્ષ તણું દ્વાર છે.
સંતનું શરણ સ્વીકાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
સંતનું શરણ સ્વીકાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
સાતમાંથી સમજી લે સાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
સાતમાંથી સમજી લે સાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
શુક્રવાર કહે શુભ ચિંતવજે ચિત્તમાં.
શુક્રવાર કહે શુભ ચિંતવજે ચિત્તમાં.
હરિ વિના નથી બીજું કોઈ તારા હિતમાં.
હરિ વિના નથી બીજું કોઈ તારા હિતમાં.
અંતરથી કરજે વિચાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
અંતરથી કરજે વિચાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
સાતમાંથી સમજી લે સાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
સાતમાંથી સમજી લે સાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
શનિવાર કહે ચેત બાજી હજી હાથ છે.
શનિવાર કહે છે તબાજી હજી હાથ છે.
ગુરુનું શરણું લે દયાળુ દીનાનાથ છે.
ગુરુનું શરણું લે દયાળુ દીનાનાથ છે.
પલમાં ઉતારે ભવ પાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
પલમાં ઉતારે ભવ પાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
સાતમાંથી સમજી લે સાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
સાતમાંથી સમજી લે સાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
રવિવાર કહે રૂડી સભા સતસંગની.
રવિવાર કહે રૂડી સભા સત્સંગની.
મળે વન માળી મોજ ભક્તિ કેરા રંગની.
મળે મન માળી મોજ ભક્તિ કેરા રંગની.
પ્રમુખ વચન અનુસાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
પ્રમુખ વચન અનુસાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
જિંદગીનું ભાવિ જુઓ સાત સાત વાર છે.
સાતમાંથી સમજી લે સાર રે એક વાર નક્કી નિર્ધાર છે.
સાતમાંથી સમજી લે સાર રે એક વાર
નક્કી નિર્ધાર છે, એક વાર નક્કી નિર્ધાર છે. સદગુરુ
દેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.